નમસ્કાર ભક્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌને મારા રામ રામ, જય સીતારામ. હું પ્રાર્થના કરું છું કે તમે પોતે સ્વસ્થ રહો અને તમારા પરિવારના સભ્યો પણ ઉત્તમ સ્વાસ્થ્યનો આનંદ માણે. આજે આપણે એક મહત્વપૂર્ણ ઉપાય વિશે વાત કરવા જઈ રહ્યા છીએ, જે તમારી ઘણી સમસ્યાઓ, ખાસ કરીને દુશ્મનો સંબંધિત સમસ્યાઓને દૂર કરી શકે છે. જો તમને લાગે કે કોઈ તમારી પ્રગતિમાં અવરોધ લાવી રહ્યો છે અથવા તમે માનો છો કે તમારી આસપાસના કેટલાક લોકો ઈર્ષ્યાથી તમારી વિરુદ્ધ કાવતરું કરી રહ્યા છે, તો આ માહિતી અત્યંત ફાયદાકારક હોઈ શકે છે. ભક્તો, અહીં ચર્ચા કરવામાં આવી રહેલા તાંત્રિક અને જ્યોતિષીય ઉકેલમાં ડુંગળી અને 7 સોયનો સમાવેશ થાય છે. તમને એ વિચિત્ર લાગશે કે કોઈ વ્યક્તિ ફક્ત ડુંગળી અને 7 સોયનો ઉપયોગ કરીને પોતાના દુશ્મનોથી છુટકારો મેળવી શકે છે, પરંતુ આ કોઈ તાજેતરની શોધ નથી. તે પ્રાચીન પરંપરાઓ, ધાર્મિક વિધિઓ અને તાંત્રિક પ્રથાઓમાં વર્ણવેલ એક શક્તિશાળી પદ્ધતિ છે. સદીઓથી ઋષિઓ અને અનુભવી સાધકો તેની અસરકારકતાનો દાવો કરી રહ્યા છે. આ ઉપાયની સૌથી મહત્વપૂર્ણ વિશેષતા એ છે કે તે શનિવાર અથવા મંગળવારે, ખાસ કરીને સાંજે સૂર્યાસ્તની આસપાસ કરવો જોઈએ. આ સમય સંકટમોચન હનુમાન અને ભૈરવ બાબાના આશીર્વાદ મેળવવા માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. હવે તેની સંભાવના પર વિચાર કરો. તમારા દુશ્મનો સંખ્યામાં ઓછા હોય કે હજારોમાં, એક ડુંગળી અને 7 સોયનો આ ઉપાય તમારા વિરોધીઓની વ્યૂહરચનાને નિષ્ફળ બનાવે છે. ફક્ત 7 દિવસમાં તમારા દુશ્મનોનો પરાજયન થવા લાગે છે. વાસ્તવમાં ઘણી વખત આપણા દુશ્મનો આપણો માટે અદૃશ્ય હોય છે. આપણને ખબર પણ નથી હોતી કે આપણી વિરુદ્ધ કોણ કાવતરું ઘડી રહ્યું છે. અને અહીં આ ઉપાય ખાસ કરીને ચમત્કારિક સાબિત થાય છે. ગુપ્ત દુશ્મનો જે બહારથી તમારા પ્રત્યે મિત્રતાનો ડોળ કરે છે પણ તમારી પીઠ પાછળ દુષ્ટ વર્તન કરે છે, તેઓ પણ આ પ્રથાના પ્રભાવ હેઠળ શરણાગતિ સ્વીકારે છે. ભક્તો, ગુપ્ત દુશ્મનો સૌથી ખતરનાક હોય છે અને તમારે તેમનાથી ખૂબ સાવધ રહેવાની જરૂર છે, કારણ કે જો કોઈ તમારા પર ખુલ્લેઆમ હુમલો કરે, તમારા વિશે ખરાબ બોલે અથવા તમે નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરે અને તમે જાણો છો કે આ વ્યક્તિ તમારો દુશ્મન છે, તો તમે છટકી શકશો. પરંતુ ગુપ્ત દુશ્મનોથી બચવું ખૂબ મુશ્કેલ છે. જો તમે તમારા જીવનમાં ઘણા અકસ્માતો, ઘરે ઘણી લડાઈઓ અને અચાનક તમારો વ્યવસાય અથવા નોકરી ગુમાવો છો, તમારા ધંધામાં નુકસાન થઈ રહ્યું છે, તમારો ધંધો ઠપ્પ થઈ રહ્યું છે, તો શક્ય છે કે તમારા દુશ્મને આ પાછળ કોઈ કાળો જાદુ કર્યો હોય. આવી સ્થિતિમાં તમારે બિલકુલ ગભરાવાની જરૂર નથી. તમારે ફક્ત એક ડુંગળી અને 7 સોયનો ઉપયોગ કરીને એક નાનો ઉપાય કરવાની જરૂર છે અને સમજો કે તમારા દુશ્મનો તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને લાખ પ્રયાસ કર્યા પછી પણ તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. તો જુઓ, અમે તમને પહેલા પણ કહ્યું છે કે આ ડુંગળી સામાન્ય નથી. ડુંગળીમાં ખૂબ જ ચમત્કારિક શક્તિઓ છે. ડુંગળીમાં ઘણા સ્તરો હોય છે અને દરેક સ્તરમાં નકારાત્મક ઉર્જા શોષવાની ક્ષમતા હોય છે. જ્યારે આ સાથે સોયનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે તેમની અસરકારકતા 7 ગણી વધી જાય છે. હવે જો આ ડુંગળીના ઉપાયો તમારા જીવનમાં તરત જ ચમત્કાર કરે છે, મતલબ કે તેમની તાત્કાલિક અસર થાય છે અને તમને જે પણ સમસ્યાઓ હોય, જેમ કે દુશ્મનો તમને પરેશાન કરે છે, તે તરત જ તમને છોડી દે છે, તે તમારા જીવનમાંથી અદૃશ્ય થઈ જાય છે. વધુમાં તમે જે 7 સોય લીધી છે તેને પુરાવા તરીકે ધ્યાનમાં લો કે તમારા દુશ્મનો પાછળ ફરીને જોવાની ભૂલ પણ નહીં કરે. આ એક ખાતરીપૂર્વકનો ઉપાય છે. તે છુપાયેલા દુશ્મનો માટે પણ છે અને જો તમારા દુશ્મનો ખુલ્લેઆમ તમારા પર હુમલો કરી રહ્યા છે, તમને નુકસાન પહોંચાડવાનો પ્રયાસ કરી રહ્યા છે, તો તમે આ ઉપાયનો ઉપયોગ તમને તમારા જીવનમાંથી દૂર કરવા માટે કરી શકો છો. તમે આ ઉપાય શનિવાર કે મંગળવારે કરી શકો છો. કોઈ પણ પુરુષ કે સ્ત્રી આ ઉપાય કરી શકે છે. આ સાથે જો તમને લાગે કે કોઈએ તમારા પરિવાર સાથે કંઈક કર્યું છે, તમારા વ્યવસાયને સ્થગિત કરી દીધો છે, તમારા પરિવારના કોઈ સભ્યને એવું કંઈક કરવા માટે મજબૂર કર્યા છે જે તમને સફળતા પ્રાપ્ત કરવાથી રોકી રહ્યું છે, ખૂબ મહેનત કરવા છતાં તમારા પરિવારના કોઈ સભ્ય અથવા તમે પોતે જીવનમાં પાછળ રહી ગયા છો, તો આ પાછળ તમારા દુશ્મનનો હાથ હોઈ શકે છે. જુઓ, આ સમયમાં, આ કલયુગમાં તમને ખૂબ જ ઓછા સારા લોકો મળશે જે તમારી ખુશી અને તમારી સફળતાથી ખુશ થશે. પરંતુ દરેકની વિચારસરણી સમાન નથી હોતી અને દરેક વ્યક્તિ સારી નથી હોતી. કેટલાક લોકો બીજાઓની સંપત્તિ અને સફળતા જોઈને ઈર્ષ્યાની લાગણી વિકસાવે છે અને ચીડાઈ જાય છે. ક્યારેક આ ઈર્ષ્યા દુશ્મનાવટમાં ફેરવાઈ જાય છે અને પછી તે વર્તન કરવાનું શરૂ કરે છે.
આ વ્યક્તિને કેવી રીતે નીચે ઉતારી શકાય, નીચે પાડી શકાય અને તેમની સંપત્તિને કેવી રીતે નુકસાન પહોંચાડી શકાય. દુશ્મનોના એવા વિચારો હોય છે. હવે તમારા દુશ્મનો ગમે તેટલા શક્તિશાળી હોય, તેમની પાસે ગમે તેટલી તાકાત હોય અથવા તેઓ તમારા વ્યવસાય અથવા તમારા ઘર પર ગમે તેટલું મોટું કાવતરું કર્યું હોય, જ્યારે તમે ડુંગળી અને 7 સોયનો ઉપયોગ કરીને આ ઉપાય કરો છો ત્યારે બધું જ દૂર થઈ જશે. પુરુષો અને સ્ત્રીઓ બંને આ ઉપાય કરી શકે છે. તમે તેને શનિવાર કે મંગળવારે કોઈ પણ દિવસે કરી શકો છો. તો ચાલો ઉપાયની ચર્ચા કરીએ. જો સૌ પ્રથમ તમારે અહીં એક મોટી લાલ ડુંગળી લેવાની છે. ફક્ત લાલ ડુંગળીનો ઉપયોગ કરવામાં આવશે. આ ઉપાયમાં સફેદ ડુંગળી કામ કરશે નહીં. ડુંગળી તાજી હોવી જોઈએ. તેને ફાટેલી કે કાપેલી ન હોવી જોઈએ. તે સડી ન હોવી જોઈએ. તમારે સંપૂર્ણપણે તાજી મોટી લાલ ડુંગળી લેવાની છે. તેની સાથે તમારે શું કરવાનું છે? તમારે 7 સોય લેવાની છે. સોય પણ સંપૂર્ણપણે આખી ન હોવી જોઈએ. તમારે અહીં તૂટેલી કે કાટ લાગી ગયેલી સોય ન લેવી જોઈએ. તમારે કાળી પેન, માર્કર અથવા અન્ય કોઈ પેન પણ લેવી પડશે. તમારે સફેદ કપડું અને થોડું સરસવનું તેલ પણ જોઈશે. આટલી બધી સામગ્રીની જરૂર પડશે. હવે ડુંગળી અને સોય સહિત આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમારે તમારા ઘરના એવા રૂમમાં કે જગ્યાએ બેસવું જોઈએ જ્યાં આ ઉપાય કરતી વખતે કોઈ તમને ખલેલ પહોંચાડે નહીં, કોઈ તમને રોકે નહીં. તમારે એવા રૂમમાં કે જગ્યાએ બેસવું જોઈએ. આનો અર્થ એ છે કે તમારે આ ઉપાય સમજદારીપૂર્વક કરવો જોઈએ. તમે આ ઉપાય ગમે ત્યાં જમીન પર બેસીને કે ઊંચા પ્લેટફોર્મ પર કરી શકો છો. જમીન પર બેસવું વધુ સારું છે. તમારો ચહેરો દક્ષિણ તરફ હોવો જોઈએ, કારણ કે દક્ષિણ દિશા ભૈરવ બાબા અને હનુમાન સાથે સંકળાયેલી છે. એવું માનવામાં આવે છે કે આ દિશામાં મુખ કરીને પૂજા કરવાથી દુશ્મનો સંબંધિત સમસ્યાઓ ઝડપથી દૂર થઈ જશે. જુઓ, સૌપ્રથમ તમારે લાલ ડુંગળી લેવાની છે અને કાળી પેનથી તેના પર શત્રુ લખવાનું છે. જો તમે શત્રુનું નામ જાણતા હો તો નામ પણ લખી શકો છો. મહત્તમ 3 નામ લખી શકાય. જો શત્રુઓ વધારે હોય તો માત્ર શત્રુ લખો. હવે એક એક કરીને 7 સોય ડુંગળીમાં ભોંકવાની છે. પ્રત્યેક સોય ભોંકતી વખતે શત્રુ અથવા તે વ્યક્તિનું નામ બોલો. સાતે સોય અલગ અલગ દિશામાં ઉપર, નીચે, આજુબાજુ ભોંકવી. આ પછી ડુંગળી પર થોડું સરસવનું તેલ લગાવો. ત્યારબાદ નીચે આપેલા મંત્રનો 7 વાર જાપ કરો. ઓમ નમો ભૈરવાય શત્રુનાશનાય ફટ સ્વાહા.
મિત્રો, મંત્રનો જાપ કર્યા પછી હનુમાનજી અને ભૈરવ બાબાને પ્રાર્થના કરો, હે પ્રભુ, મારા જે પણ શત્રુઓ છે તેમને મારા જીવનથી દૂર કરો. જે રીતે આ ડુંગળી 7 દિવસમાં સડી જશે તેવી જ રીતે મારા શત્રુઓની શક્તિ પણ નષ્ટ થઈ જાય. આ પછી આ ડુંગળીને સફેદ કપડામાં બાંધીને પોટલી બનાવી લો. પોટલીને ઘરના બહાર કોઈ સુનસાન જગ્યાએ, કચરા પેટીમાં અથવા બાવળના ઝાડ નીચે ખાડો ખોદીને દાટી દો. મિત્રો, એક વાતનું ખાસ ધ્યાન રાખજો. પોટલી મૂકીને પાછા ફરતી વખતે પાછળ વળીને જોવું નહીં અને કોઈની સાથે વાત કરવી નહીં, અને ઘરે આવીને તરત જ હાથ મોઢું ધોઈ લેવા. અને ધ્યાનમાં રાખો કે આ બધું સૂર્યાસ્ત પછી સાંજે કરવું જોઈએ. હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે શું પુરુષો અને સ્ત્રીઓ બંને આ કરી શકે છે કે નહીં? હા, તેઓ કરી શકે છે. સ્ત્રીઓ માટે એકમાત્ર નિયમ એ છે કે તેઓએ માસિક સ્રાવ દરમિયાન આ ઉપાય કરવાનું ટાળવું જોઈએ, જેથી આ ઉપાય તેની સંપૂર્ણ શક્તિ સાથે કામ કરી શકે. અને હા, આ ઉપાય ફક્ત શનિવાર અથવા મંગળવારે જ કરવો યોગ્ય માનવામાં આવે છે. અન્ય કોઈ પણ દેવે કરવાથી તેની અસર ઓછી થઈ શકે છે. ભક્તો, જો તમે ઉપર જણાવ્યા મુજબ આ બધા પગલાઓનું પાલન કરો છો તો તમારા દુશ્મનો ગમે તેટલા શક્તિશાળી, મોટા કે ગુપ્ત હોય, તે બધા એક પછી એક હારશે. જો ડુંગળી 7 દિવસમાં સડવા લાગશે અને જેમ જેમ ડુંગળી સડી જશે તેમ તેમ તમારા દુશ્મનોની શક્તિ ઓછી થઈ જશે, તેમની બધી શક્તિ ખોવાઈ જશે. વારંવાર પ્રયાસ કરવા છતાં તેઓ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. 7 દિવસમાં તમે જોશો કે તમારા દુશ્મનો કાં તો તમારાથી દૂર થઈ જશે અથવા તમારા પ્રત્યેનો તેમનો દુશ્મનાવટ સમાપ્ત થઈ જશે. કેટલાક કિસ્સાઓમાં તેઓ તમારી પાસે માફી માંગવા માટે પણ આવશે. આ ઉપાય એટલો શક્તિશાળી છે કે જો કોઈને તમારા પર જાદુ કર્યો હોય તો તે તૂટી જશે. તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા પણ દૂર થઈ જશે. લોકો ઘણીવાર ફરિયાદ કરે છે કે કોઈ તેમને દુશ્મનોથી પોતાને બચાવવાનો વ્યવહારુ રસ્તો કહેતું નથી. હવે જ્યારે તમારી પાસે આ માહિતી છે તો તમારે ફક્ત સંપૂર્ણ વિશ્વાસ અને શિસ્ત સાથે તેનો અભ્યાસ કરવાની જરૂર છે. મિત્રો, જો તમે મહાદેવના સાચા ભક્ત છો તો વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. આ એક નાનો સંકેત છે કે તમે મહાદેવ સાથે જોડાયેલા છો, જેથી અમે પણ તમારા માટે પ્રાર્થના કરી શકીએ.
અમારું માનવું છે કે જે પણ ભક્તની વિનંતી મહાદેવના દરબારમાં પહોંચે છે તે ઈચ્છા ચોક્કસપણે પૂર્ણ થાય છે. આ તેમની કૃપા છે. હવે શક્ય છે કે કેટલાક લોકો ઉપાય કરતી વખતે કઈ સાવચેતી રાખવી તે સમજી શકતા નથી. તેથી ચાલો આપણે બધું એકવાર સમજાવીએ. મિત્રો, ઉપાય ફક્ત શનિવાર અથવા મંગળવારે કરો અને ઉપાય સૂર્યાસ્ત પછી સાંજે કરો. જ્યારે તમે ઘરની દિશામાં ડુંગળી પર શત્રુ લખીને સોય દાટશો ત્યારે તમારું મુખ દક્ષિણ તરફ હોવું જોઈએ. સામગ્રી: એક મોતી લાલ ડુંગળી, 7 નવી આખી સોય, એક કાળી પેન, એક સફેદ કપડું, થોડું સરસવનું તેલ. પ્રક્રિયા: શત્રુ લખો અને એક પછી એક 7 સોય દાટશો. દરેક સોય દાટતી વખતે દુશ્મન અથવા દુશ્મનનું નામ બોલો, સરસવનું તેલ લગાવો, 7 વાર મંત્રનો જાપ કરો. હનુમાનજી અને ભૈરવ બાબાને પ્રાર્થના કરો. આ પછી તેને માટીમાં દાટી દો અથવા કોઈ નિર્જન જગ્યા, કચરાના સ્થળ અથવા બાબુલના ઝાડ નીચે છુપાવો અને પાછળ જોયા વિના અને કોઈની સાથે વાત કર્યા વિના ઘરે પાછા આવો. તમારા હાથ અને ચહેરો ધોઈ લો. સાવધાની: જો તમે સ્ત્રી છો તો માસિક ધર્મ દરમિયાન આ ન કરો. નહીં તો સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે. અને સૂર્યાસ્ત પછી સાંજે આ બધું કરો. પછી ખાતરી રાખો કે ઉપાય સફળ થશે. છેલ્લે તમારા માટે એક સૂચન: કોઈ પણ ઉપાય ફક્ત ત્યારે જ અસરકારક છે જો કરવામાં આવેલ ક્રિયા અને શ્રદ્ધા સાચી હોય. શ્રદ્ધા અને યોગ્ય પાલન વિના કોઈ પણ તાંત્રિક વિધિ કરવાથી ઈચ્છિત પરિણામો મળશે નહીં. જો તમે પહેલાથી જ ખોવાઈ ગયા છો, પરેશાન છો અને વિશ્વાસ નથી કે તે કાર્ય કરશે, તો તેના ફાયદા ઓછા થઈ શકે છે. ઇસે પર જો તમે શ્રદ્ધા અને નિયમોનું પાલન કરીને કરો છો તો પરિણામો ચોક્કસપણે અનુકૂળ રહેશે. જો તમને સંપૂર્ણપણે ખાતરી ના હોય તો વિડિયો ફરીથી સાંભળો અને બધા પગલાં તપાસો. અમને આશા છે કે આ માહિતી તમારા જીવનમાં ચમત્કારિક ફેરફારો લાવી શકે છે, ખાસ કરીને જો તમે લાંબા સમયથી દુશ્મન સમસ્યા સાથે સંઘર્ષ કરી રહ્યા છો. ભક્તો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં, જેથી અમને ખબર પડે કે આ ઉપાય તમારા સુધી પહોંચ્યો છે. મળીએ આગામી વિડીયોમાં વધુ માહિતી અથવા પદ્ધતિ સાથે. હર હર મહાદેવ.